હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર. તો આ સાંભાર તમે ઇડલી, મેંદુવડા અને ઢોસા સાથે પણ ખાઈ શકો છો. તો સાંભાર બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો આપણે સાંભાર બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા બે વાટકી જેટલી દાળ લીધી છે તુવેરની. તો તુવેરની દાળને આપણે અહીંયા ધોઈ લઈશું. તો આપણે અહીંયા એક વાસણમાં લઈ અને તુવેરની દાળને બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. તો આપણે અહીંયા તુવેરની દાળને બેથી ત્રણ પાણી આપણે અહીંયા ધોઈ લીધી છે. તો હવે આપણે એની અંદર બે ગ્લાસ પાણી નાખી અને આપણે એને એક કલાક માટે પલાળવા મૂકી દઈશું. જો તમારે અહીંયા દાળ પલાળવાની ઉતાવળ હોય તો તમારે અહીંયા થોડું ગરમ પાણી ઉમેરી અડધો કલાક ઢાંકી રાખવાનું છે. આ રીતે તમારે અહીંયા દાળ ડૂબે એટલું પાણી તમારે અહીંયા ઉમેરી લેવાનું છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને એક કલાક માટે પલાળવા દઈશું. તો એક કલાક થઈ ગયો છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો દાળ આપણે અહીંયા સરસ રીતે ફૂલી ગઈ છે અને સરસ આપણે અહીંયા દાળ પલળી ગઈ છે. તો હવે આપણે અહીંયા એક પ્રેશર કુકરમાં બધી જ દાળને લઈ લઈશું. તો આ રીતે તમારે પાણીની અંદરથી દાળને કાઢી લેવાની છે, પાણી સાથે નથી લેવાની. તો હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો બે ગ્લાસ પાણી આપણે અહીંયા ઉમેરી લીધું છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સાથે આપણે અહીંયા એક ચમચી ઘી ઉમેરીશું. પાણી અને ઘી આપણે અહીંયા ઉમેરી લીધું છે. તો હવે આપણે અહીંયા ઢાંકણ બંધ કરી અને આપણે અહીંયા ત્રણ વિસલ કરી લઈશું. તો દાળ આપણી બફાય છે ત્યાં સુધી મેં અહીંયા બે ચમચી આપણે અહીંયા આંબલી લીધી છે. તો હવે આપણે આંબલીને ગરમ પાણીમાં પલાળી લઈશું. તો આંબલી ડૂબે એટલું પાણી આપણે અહીંયા આંબલીમાં એડ કરીશું. હવે આપણે ઢાંકીને એને પલળવા દઈશું. એક બાજુ આપણે અહીંયા દાળ બફાય છે, તો હવે આપણે એક બાજુ સાંભારનો વઘાર તૈયાર કરીશું. તો વઘાર તૈયાર કરવા માટે આપણે અહીંયા એક ગેસ ઉપર કઢાઈ મૂકી છે. એની અંદર આપણે અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી રાઈ ઉમેરીશું. રાઈને આપણે અહીંયા સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી અહીંયા સરસ ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં બે ચપટી હિંગ નાખીશું. સાથે જ આપણે અહીંયા મીઠા લીમડાના પાન નાખીશું. હવે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી સાઇઝમાં કટ કરેલી છે એ નાખી દઈશું. ડુંગળીનો આપણે અહીંયા કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સરસ સાતડીશું. તો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે અને ડુંગળી આપણે અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં બીજા શાકભાજી ઉમેરીશું. તો હું તમને અહીંયા કયા કયા શાકભાજી લીધા છે એ બતાવી દઉં છું. તો આપણે અહીંયા રીંગણ લીધું છે અને આપણે અહીંયા સરગવાની સિંગ લીધી છે અને આપણે અહીંયા મોટા આપણે અહીંયા ટામેટા સમારીને લીધા છે. તો આપણે અહીંયા બહુ મોટા નથી સમારવાના, આપણે અહીંયા મીડિયમ ટામેટા સમારવાના છે. એ જ રીતે આપણે અહીંયા કોરું લીધું છે અને આપણે અહીંયા દૂધી લીધી છે. ટામેટાને આપણે અહીંયા પછી અંદર એડ કરીશું. તો હવે આપણે અહીંયા ચાર વસ્તુ એડ કરી દઈશું, એટલે કે આપણે અહીંયા સરગવાની સિંગ એડ કરી દઈશું, સાથે જ આપણે અહીંયા રીંગણ, દૂધી અને આપણે અહીંયા કોરું લીધું છે એ એડ કરી દઈશું. બધું જ આપણે અહીંયા સરસ રીતે કૂક કરી લઈશું. તો આ રીતે તમારે સાંભારને કુકરમાં તમારે અહીંયા વઘારવું હોય તો તમે અહીંયા કુકરમાં પણ કરી શકો છો, પણ મારી અહીંયા થોડી ક્વોન્ટિટી વધારે છે એટલે મેં અહીંયા થોડી મોટી કઢાઈ લીધી છે. તો આટલો સાંભાર તમે આઠથી નવ જણ અહીંયા ખાઈ શકશો. તમારે જે રીતે ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય એટલું જ તમારે અહીંયા બધું જ એડ કરવાનું છે. તો આ રીતે આપણે અહીંયા ધીમા તાપે અહીંયા થોડું બધું જ સાતરી લઈશું. તો અહીંયા થોડા શાકભાજી આપણા સતળાય ત્યારબાદ જ આપણે અહીંયા ટામેટાને એડ કરવાના છે. ટામેટા આપણે અહીંયા પહેલાં એડ નથી કરી દેવાના. તો આપણા બધા શાકભાજી અહીંયા સતળાય છે ત્યાં સુધી આપણે અહીંયા કુકરને ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો કુકર આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે. તો તમે જોઈ શકો છો દાળ આપણે અહીંયા બફાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા આ રીતે મેસરથી મેશ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા સરસ રીતે મેસરથી મેશ કરી લેવાની છે. તો જ્યારે પણ આપણે અહીંયા હોટલમાં સાંભાર ખાતા હોય ત્યારે એકદમ પાતળો અને ટેસ્ટી હોય છે. તો એ રીતે જ આપણે અહીંયા મેશ કરવાની છે દાળને. આપણે અહીંયા દાળ આખી નથી રાખવાની. ઘણા લોકો કહે છે કે આપણે અહીંયા દાળ આખી રાખીએ તો સાંભારનો સ્વાદ સરસ લાગે, પણ આપણે એ રીતે અહીંયા નથી બનાવતા. અને તમે મારી આ રીતથી એકવાર જરૂરથી બનાવજો, તમારો સાંભાર હોટલ જેવો જ બનશે અને સ્વાદ પણ સરસ તમારો અહીંયા હોટલ જેવો જ આવશે. તો આપણે અહીંયા બધી જ દાળને સરસ રીતે મેશ કરી લીધી છે. તો હું તમને અહીંયા બતાવી દઉં છું, તમે જોઈ શકો છો આપણી દાળ અહીંયા સહેજ પણ આપણી અહીંયા આખી દાળ નથી. તો આ રીતે તમારે મેશ ના કરવું હોય તો તમે હેન્ડ બ્લેન્ડરથી પણ તમે અહીંયા મેશ કરી શકો છો. તો શાકભાજી આપણે અહીંયા થોડા સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં કટ કરેલા ટામેટા ઉમેરીશું. તો સાથે જ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે અહીંયા દાળ બાફતી વખતે આપણે અહીંયા ઉમેર્યું છે, તો તમારે અહીંયા બીજી વારે ઉમેરો ત્યારે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું મીઠું અહીંયા ના પડી જાય, નહીં તો તમારો સાંભાર ખારો થઈ જશે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા લીલા મરચાં કે સૂકા મરચાંનો ઉપયોગ નથી કર્યો. જો તમે અહીંયા લીલા મરચાંનો સૂકા મરચાંનો વઘારમાં ઉપયોગ કરવા માંગતા હોય તો અહીંયા કરી શકો છો. તો જ્યારે પણ તમે અહીંયા શાકભાજી કૂક કરો ત્યારે તમારે અહીંયા સિત્તેર ટકા જેટલા જ શાકભાજી કૂક કરવાના છે, વધારે પડતા અહીંયા કૂક નથી કરવાના. તો હજુ આપણે અહીંયા સાંભારને અહીંયા ઉકળવા દઈશું એટલે બધા જ શાકભાજી સરસ રીતે કૂક થઈ જશે. એટલે આપણે અહીંયા પહેલાં જ આપણે અહીંયા વધારે પડતા કૂક નથી કરી લેવાના. તો હવે આપણે અહીંયા સિત્તેર ટકા જેટલા આપણા શાકભાજી કૂક થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા મસાલા કરીશું.
તો સૌથી પહેલાં આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. તો સાથે જ આપણે અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. સાંભારનો કલર એકદમ સરસ લાવવા માટે આપણે અહીંયા એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. જો તમારે અહીંયા સાંભાર તીખો ખાવો હોય તો તમે અહીંયા તીખા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. તો હોટલ જેવો સાંભાર બનાવવા માટે બે ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરીશું. તો આ રીતનો તમે સાંભાર મસાલો ઘરે બનાવવા માંગતા હોય તો મારી ચેનલ ઉપર વીડિયો બનાવેલો જ છે. તો આપણે બે ચમચી સાંભાર મસાલો ઉમેરીશું. તો આ સાંભાર મસાલો મેં અહીંયા ઘરે જ બનાવેલો છે. તો બધા જ મસાલાને આપણે અહીંયા બધું સરસ શાકભાજી સાથે મિક્સ કરી લઈશું. અને આ રીતે આપણે અહીંયા મસાલા ઉમેરીએ ત્યારે આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો બધા જ મસાલા આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરીશું. તો આપણે અહીંયા ઠંડુ પાણી નથી ઉમેરવાનું. જો આપણે અહીંયા ઠંડુ પાણી ઉમેરશું તો આપણે મસાલાનો સ્વાદ પણ સર સારો નહીં લાગે અને આપણા બધા જ શાકભાજી જે સરસ અહીંયા સતળાઈ ગયા છે એ બધા જ પાછા અહીંયા ઠંડા પડી જશે. એટલે આપણે અહીંયા ગરમ પાણી જ ઉમેરવાનું છે. તો મેં અહીંયા બે ગ્લાસ જેટલું ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણી ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું. પાણી ઉમેરીને આપણે અહીંયા બધું જ મસાલા સાથે શાકભાજીને સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એમાં બાફેલી દાળ ઉમેરીશું. બાફેલી દાળ ઉમેરીને બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો હજુ તમે જોઈ શકો છો આપણો સાંભાર અહીંયા થોડો થીક છે, એટલે કે જાડો છે. તો હજુ આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો સાંભાર તમે અહીંયા જેટલું પાતળું કરવા માંગતા હોય એટલું તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. મને અહીંયા થોડો જાડો લાગે છે એટલે અહીંયા હું થોડું બીજું પાણી ઉમેરી આપું છું. તો તમે જ્યારે પણ આ રીતે પાણી ઉમેરવા માંગો ત્યારે તમારે અહીંયા ગરમ જ પાણી ઉમેરવાનું છે. તો દાળ અને પાણી ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એ સાંભારને સરસ રીતે અહીંયા ઉકળવા દઈશું. તો સાંભાર આપણો અહીંયા ઉકળે છે ત્યાં સુધી આપણે અહીંયા આંબલી અહીંયા સરસ રીતે પલળી ગઈ છે. તો હવે આપણે આ રીતે હાથેથી મસળી અને એનો બધો જ પલ્પ કાઢી લઈશું. એ બધો જ પલ્પ કાઢી અને આપણે અહીંયા ગાળી લેવાનો છે. તો જ્યારે પણ તમે આ રીતે આંબલીને પલાળો ત્યારે તમારે આ રીતે ગરમ પાણીમાં પલાળી અને પછી તમારે આ રીતે બધું જ સરસ રીતે પલ્પને આ રીતે મસળીને લઈ લેવાનો છે અને પછી આપણે ગાળીને આપણે અહીંયા સાંભારમાં એડ કરીશું. તો આંબલીનો પલ્પ આપણે અહીંયા ગાળી લીધો છે. તો હવે આપણે બધો જ આંબલીનો પલ્પને આપણે અહીંયા સાંભારમાં ઉમેરી દઈશું. તો સાથે આપણે અહીંયા નાનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. તમે અહીંયા ગોળ વગર પણ સાંભાર ખાવા માંગતા હોય તો તમે અહીંયા ગોળને સ્કીપ કરી શકો છો. તો આંબલી અને ગોળને ઉમેર્યા પછી આપણે અહીંયા સાતથી આઠ મિનિટ જેટલું સાંભારને ઉકળવા દઈશું.
સાંભાર સરસ રીતે ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા વધારે પડતો જાડો કે વધારે પડતો પાતળો પણ નથી. તો હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે ગેસને બંધ કરી અને ગરમા ગરમ સાંભારને સર્વ કરી લઈશું. તો બધો જ સાંભાર આપણો અહીંયા બનીને તૈયાર છે અને આપણે એક વાસણમાં સર્વ પણ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો અહીંયા સાંભાર બનીને તૈયાર છે. તો આ સાંભાર તમે ઈડલી, ઢોસા અને મેંદુવડા સાથે પણ તમે ખાઈ શકો છો. તો સાંભાર બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.